ગુજરાતમાં જાણે કે ભાજપના કેટલાક નેતાઓના પુત્રોને કાયદા કે પોલીસનો કોઈ ડર જ ન હોય તેવી ઘટનાઓ સામે આવી છે. કોઈ પણ બાબતોમાં કેટલાક નેતાઓના સુપુતો કાયદાને હાથમાં લઈ જાહેરમાં મારામારી કરી રહ્યા છે. જ્યાં જૂનાગઢમાં પણ આવો જ એક કિસ્સો સામે આવ્યો છે, જ્યાં ભાજપના કોર્પોરેટરના પુત્રએ ધમાલ મચાવી હતી, જ્યાં હવે પોલીસે પાઠ ભણાવ્યો છે. ભાજપના કોર્પોરેટરના પુત્રની દાદાગીરી, નથી કાયદાનો ડર કે નથી પોલીસનો ડર. યુવક પર છરી વડે કર્યો હતો જીવલેણ હુમલો. ગુજરાતમાં નેતાઓના પુત્રોને જાણે કે ખુલ્લો દોર મળી ગયો હોય તેમ ખુલ્લેઆમ મારામારી કે લોકો પર હુમલા કરવાના બનાવો સામે આવી રહ્યા છે. હોળીના દિવસે જૂનાગઢના રઘુવીરપરામાં બપોરના સમયે ભાજપના પૂર્વ શાસક પક્ષના નેતા અને હાલના ભાજપના મહિલા કોર્પોરેટરના પતિના માણસોએ એક પરિવાર પર હુમલો કર્યો હતો. ત્યારબાદ પરિવાર ફરિયાદ નોંધાવવા પોલીસ સ્ટેશન પહોંચ્યું હતું, ત્યારે ફરિયાદ કરી પરત ફરતા સલીમ નામના યુવક પર પૂર્વ કોર્પોરેટર મુન્નાભાઈના દીકરા સહિત સાત લોકોએ છરી, પાઇપ, ધોકા વડે હુમલો કરી સલીમ નામના યુવકની હાથની નસ કાપી નાખી હતી. ત્યારે પોલીસે ભાજપ કોર્પોરેટરના પુત્ર સાવન સહિત છ આરોપીઓને પોલીસે ઝડપી કાયદાનું ભાન કરાવ્યું છે.
उसका ऑफिस है, वहां पे ये लोग इकट्ठा होते हैं और ये लोग जा रहे हैं वापस, ये हमने कैमरा में देखा है अपने, और वहां पे इनको लड़का सलीम दिख जाता है, तो इसको उतर के सावन और नंदा ने उसको वहां पे चाकू मार दिया, उसके हाथ में चाकू मारा। और ये और भी कर सकते थे, पर हमने वहां पहले से पेट्रोलिंग रख दी थी, तो विद इन फाइव सेकेंड ही पीछे से पुलिस की हमारी कार आ रही थी, उसको देख के सिर्फ हाथ पे ही उसको चाकू लगा और ये वहां से फिर भाग गए। ये लोग।
આતંક મચાવનારા તત્વો સામે કાર્યવાહી, આરોપીઓનું કાઢવામાં આવ્યું સરઘસ, હવે થશે કાયદાનું ભાન. જોકે જૂનાગઢમાં આતંક મચાવનારા આવા તત્વો સામે પોલીસે કાયદાનો સકંજો મજબૂત કર્યો છે અને ધમાલ મચાવનાર, હુમલો કરનાર ભાજપના કોર્પોરેટરના પુત્ર સહિત સાત આરોપીઓને પોલીસે ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ તમામ આરોપીઓનું પોલીસે સરઘસ કાઢીને આરોપીઓને કાયદાનું ભાન કરાવ્યું છે. પોલીસે આ તમામ લોકોની ધરપકડ કરી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
इनको हमने विद इन एक एक दिन में ही पकड़ लिया है सबको। नंदा हॉस्पिटल में है और बाकी जो छह आरोपी हैं उनको हमने गिरफ्तार कर लिया और अभी ये सिचुएशन अंडर कंट्रोल।
જોકે મહત્વનું છે કે કેટલાક નેતાઓ સત્તા હાથમાં એટલે કાયદો પણ હાથમાં તેવું સમજી બેસે છે, પણ આવા લોકો વિરુદ્ધ કાયદાકીય કાર્યવાહી થવી ખૂબ જરૂરી છે. પોલીસનો ડર આવા અસામાજિક તત્વો માટે ખૂબ જરૂરી છે. હાલ તો આ કેસમાં જૂનાગઢ પોલીસે કાર્યવાહી તો કરી છે, પણ થોડા દિવસોમાં ફરી જામીન પર બહાર આવી આવા અસામાજિક તત્વો આતંક મચાવે તો નવાઈ નહીં. Bureau report, V T V news.